હાથ જોડીને પગે લાગી મારી માં બેની બેહી રહુની.
સીતારામ સીતારામ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અમારે જવાનું છે bagdana જવાનું છે, ત્યાંથી પાલીતાણા જવાનું છે એકલવી દાદાના મંદિરે. તો અત્યારે અહીંથી તો જાય છે અમે ને આ બધા તૈયાર થાય છે. તો રિયાન્સી ને અમારે તૈયાર થઈ ગઈ છે. જો રિયાન્સી ટાટા કરજો, રિયાન્સી ટાટા કરજો, ટાટા કરજો.
હા, જો અમે તૈયાર થઈ જશે. મામા ઘેર જવાનું છે કાઢી કા જય જય કરવા જવાનું છે કે તો મોગલમાં જવાનું છે, bagdana જવાનું છે કે તો
તો હવે જાય તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કેમ કે તમને મજા આવી છે અને તમને દર્શન પણ કરાવીશું bagdana અને એકલવી દાદા મંદિરે.
એક વાર એક વાર ટાટા કર
ટાટા કહી દે.
આઈજો, બાય બાય.
તો હાલો ટીવી બી બધું બંધ કરી દઈ ને જઈએ હવે આપણે નીકળીએ. સમઢિયાળાથી મારા પટેલને આવવાના છે તો એને પણ લેતા જવાના છે, તો એને રસ્તામાં છે તો એને પણ લેતા જશું. આપણે ડ્રાઈવર મળી ગયા છે ને હવે જાય જલ્દી જલ્દી આપણે એકલવી દાદાના મંદિરે. જો અમે પોગી ગયા છે અહીંયા એકલવી દાદાના મંદિરે વાવડી. તો અમારે ઢીંગલીની એ પોગી ગયા છે. તો આવી રીતે અહીંયા મંદિર છે. અમે તો પહેલી વાર આવ્યા છે દર્શન કરવા દાદાના, તો હવે પોગી ગયા છે તો તમને પણ દર્શન કરાવીશું. આ પેલો ગેટ છે એકલવી દાદાના મંદિર. તો આપણે જઈએ મંદિરની અંદર. મંદિરની ગેટની અંદર જ આવતા જો અહીંયા મેલડીમાનું મંદિર છે, ત્યાં ટોકન આપવામાં આવે છે અને ત્રણ હજાર ચાર હજાર માણસો દર્શન કરવા આવે છે. સુરત, મુંબઈ અને બહુ દૂર દૂરથી આવે છે અને શ્રદ્ધા અને વિશ્વાસ કરે એના દુઃખ દૂર થાય છે. તો અહીંયા મેલડીમાનું મંદિર છે અને આગળ આપણે એકલવી દાદાનું મંદિર છે, તો ત્યાં પણ જવાનું છે અને તમને પણ દર્શન કરાવવાના છે.
બાકી બધા બહાર વહી આવે. અને બેનો હાથ જોડીને પગે લાગી મારી માં બેની બેહી રહુની.
જો અહીંયા એક ગુના છે.
કોઈ રસ્તાની અંદર ભાઈઓ કે બહેનો ઊભા ન રહે. ભાઈઓ કે બહેનો કોઈ રસ્તામાં ઊભા ન રહે. દાદાના મંદિરે આપણી જે બહેનો ઊભા છે એ બે મારી.
એ જે બહેનો દાદાના મંદિરની સામે ઊભા છે એ બે હીરાય સાતસો થી ઉપરનો નંબર હોય બહાર વહી આવે.
તો હવે જાય આપણે મંદિરમાં.
જેની પાસે હોય એ બહાર વહી આવે. એટલે બેહી રહેવાનું નહીં, મારી બેહી રહેવાનું એટલે બહાર વહી આવો.
તો એ સાંજલો કરી દીધો છે મને, હવે જાય આપણે મંદિરની અંદર. તો તો સામેની સાઈડ દેખાય જ ને એ જ એકલવીર દાદાનું મંદિર છે. તો હમણાં જ થોડીક વારમાં આરતી ચાલુ થવાની છે, એટલે સ્વયંસેવકો ત્યાં જવા નથી દેતા. તો આપણે પછી ત્યાં વિડીયો શૂટ કરશું અને તમને પણ દર્શન કરાવીશ. તો હવે તો આરતીનો સમય છે એકલવીર દાદાનો. દાદાની આરતી થઈ ગઈ છે ને જલ્દી જલ્દી તમને પણ દર્શન કરાવી દઈએ. આ દાદાનું મંદિર છે ને હવે આપણે જઈએ છીએ જે કાંઈ દાદાને ગુના છે ત્યાં જવાનું છે. તો હવે અમે ટ્રાફિકમાં દાદાના દર્શન કરી લીધા અને તમને પણ જલ્દી જલ્દી દર્શન કરાવ્યા છે. તો આ અમારે ક્યાં જાય છે એ ધૂના જોવા જાય છે અને ધૂનાના દર્શન કરવા જાય છે. તો તમે પણ ચાલો ધૂનાના તમને પણ દર્શન કરાવીએ. હવે અહીંથી આવે છે અઘોરી દાદાની મઢી. તો આ આપણે અઘોરી દાદાની મઢી આવી ગઈ છે ને અહીંયા રૂખડ અઘોરી દાદાની મઢી છે. ને જેને કાંઈ તકલીફ હોય એને અઘોરી દાદાની મઢીમાં દર્શન કરાવે અને અંદર ઉતારી, અઘોરી દાદાની મઢીમાં અંદર ઉતારી અને એને દર્શન કરાવે. અહીંયા નાની એવી બાળા છે તો એને જ અંદર ઉતારી અને એને પણ દર્શન કરાવે છે. અને સ્વયંસેવકો એકલવીર દાદાના છે તો એના થ્રુ આ નાની બાળાને લઈ જાય અને હાથ પગ અને એનો કંઈક પ્રોબ્લેમ હશે તો એ દાદાને પૂછી અને અહીંયા મોકલે અને એના સેવકો એ એકલવીર દાદાના સેવકો એ અહીંયા લઈને આવે અને એને વિધિપૂર્વક આવી રીતે મઢીમાં ઉતારીને દર્શન કરાવે. અને જો અહીંયા મઢીની બાજુમાં જ બબલેશ્વર મહાદેવનું મંદિર છે તો એના આપણે પણ દર્શન કરી લીધા છે. હજી પણ આગળ એક મંદિર છે તો ત્યાં જઈએ આપણે અને જોઈએ કેનું મંદિર છે અને ત્યાં શું છે એ પણ આપણે જોઈએ. તો જઈએ આપણે મંદિરે. જો અહીંયા કલવાવીર દાદાનું મંદિર છે અને અહીંયા તો ટ્રાફિક છે તો આપણે આરામથી જઈએ અને તમને પણ દર્શન કરાવવાના છે. તો જઈએ આપણે મંદિરની અંદર ને કલવાવીર દાદાના દર્શન કરીએ.
હો, એક એક પછી એક એક તમે દર્શન કરવા જાઓ, કારણ કે ધુમાડાની તમને જ બોલી લાગશે.
હમ
હો, શાંતિથી તમે તાર દર્શન કરો.
હાલો મિત્રો, બધે દર્શન તો અમે કરી લીધા છે. અમે હવે મામાદેવનું દેખાય છે એવું લાગે છે, હમણું છે એટલે ત્યાં ભૂતડા હોય
ને એક મામાદેવનું મંદિર છે, તો ના જાય એ ભૂતરા દાદાનું મંદિર છે, ના દર્શન કરવાના છે.
ત્યાં બાકી છે. અહીંયા નદી બહુ મસ્ત છે જો, અહીંયા બાજુમાં બહુ મસ્ત પાણી હાલ્યું જાય છે.
અમે ભૂતરા દાદાનું મંદિર છે આપણે મામાદેવનું, તો હવે ત્યાં જાય છે ધીરે ધીરે.
આમાં
જો અહીંયા મામાદેવનું મંદિર છે અને સમડીની નીચે મામાદેવ બેઠા છે, તો કમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. અને જય એકલવીર દાદા. અને અહીંયા દાદાની પાઘડી પણ લટકાડીને રાખી છે અને દાદાને પાઘડી પણ ચડાવવા લોકો આવે છે.
ઓલા બિસ્કીટના પેકેટમાં બિસ્કીટ છે નહીં.
હવે આપણે દર્શન કરી લીધા છે અને જવાનું છે આપણે પ્રસાદી લેવા. તો જાય આપણે પ્રસાદી લેવા અને કેટલી ત્યાં પણ ભીડ છે એ પણ જોઈએ. તો આને તો મારે પ્રસાદીની જલ્દી જલ્દી ઉતાવળ છે અને આ સાઈડ તો આપણે નદી છે, તો અહીંયા મંદિરની બાજુમાં જ નદી છે અને આને અમારે જલ્દી છે પ્રસાદી લેવાની, તો એ જલ્દી જલ્દી મારી આગળ આગળ હાલે રાખી છે પ્રસાદી લેવા. તો જાય આપણે મિત્રો પ્રસાદી લેવા.
પ્રસાદી હવે લઈ લીધી છે ને જવાનું છે આપણે bagdana. તો આ અમારે ઢીંગલીને ગુલ્ફી ખાવાની બહુ મજા આવી ગઈ ને આપણે આને પૂછીએ કે ક્યાં જવાનું છે. હવે અહીંથી આપણે ક્યાં જવાનું છે ડિસિઝન લઈએ, ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે બટુ?
કઈ નક્કી નથી કર્યું હજી.
bagdana વ્યા જાવ.
bagdana જઈએ. હાલો, બધાને ખબર તો હતી જ કે bagdana જવાનું છે, પણ જઈએ આપણે bagdana. તો ચાલો આપણે bagdana જઈને મળીએ મિત્રો. જો હવે bagdana આવી ગયું છે ને જો સામેની સાઈડ જ મંદિર દેખાય છે, તો bagdana આવી ગયું છે. જો આ સામેની સાઈડ bagdana છે, તો હવે થોડીક જ દૂર છે, તો થોડીક જ વારમાં પહોંચવાના છે bagdana મિત્રો. તો તમને પણ દર્શન કરાવશું. જો અમે પહોંચી ગયા છે bagdana બાપા સીતારામના મંદિરે ને અમારે ઢીંગલી બેન તો હુઈ ગયા છે ને બટુક આગળ વહી ગયા છે. જો અહીંયા bagdana મંદિર પહોંચી ગયા છે. જો અમે પહોંચી ગયા છે bagdana ને જો આપણે બાપા સીતારામના મંદિરે પહોંચી ગયા છે અને અમારે જલ્દી છે જવાનું, તો અમારે મોડું થાય એમ છે, તો પાછા જ હમણાં આવવાનું છે દર્શન કરવા. તો તમને બધું ત્યારે બતાવશું. અત્યારે અમારે નીકળવાનું છે, તો જલ્દી જલ્દી દર્શન કરી લો. ને અમારે મોડું થઈ ગયું એકલવીર દાદાના મંદિરેથી, હવે તમને દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો કે જલ્દી નીકળવાનું છે એટલે જલ્દી જલ્દી તમને દર્શન કરાવું. નહીં પકડો.
કઈ વાંધો. એ રિયાન્શી, જય જય કરે. એ કાળ ભૈરવ કરે છે. તો આ મૂર્તિ કેની છે કમેન્ટ કરી દેજો. જે કોઈને આ વડલામાં બાપા સીતારામના દર્શન થાય તો કમેન્ટ કરી દેજો. જય બાપા સીતારામ. ને અમારે આ પણ દર્શન કરે છે ને એને પણ બતાવે છે, તો તમને પણ બતાવતા હોય બાપા સીતારામ તો કમેન્ટમાં જરૂર લખી નાખજો, જય બાપા સીતારામ. ને અમારે આ સાઈડ અમારે ઢીંગલીને બહુ અહીંયા મજા આવે છે. ને જો એ દોડે છે અને હવે જવાનું છે, ઘરે જવાનું છે, તો અમારા પટેલને ઉતાવળ છે. એકસો ને ત્રીસ કિલોમીટર હતું એકલવીર દાદાનું મંદિર, ત્યાંથી મેં આવ્યા અને અહીંયા દર્શન કરતા જઈએ. અમારે બટુક તો આગળ આગળ હાલે રાખ્યા છે ઉતાવળ, કેમ કે હવે ઘરે ભોગવાનું છે, મોડું થઈ જાય તો.
બીજી વાર આવશું ત્યારે તમને હરખા દર્શન કરાવશું. તો અમારે મોડું થઈ ગયું છે બહુ, તો અમે જઈએ છીએ હવે ઘરે જવાનું છે આગળ. તો જ્યાં જ્યાં જવાનું છે અને અમારા બટુક ઉતાવળ છે અમારા પટેલ છે. તો
મોડું તો બહુ થઈ ગયું છે ને આ લોકો બધા એમ કહે છે કે જઈએ આપણે પ્રસાદી લેવા, અહીંયા સુધી આવ્યા છે તો પ્રસાદી લેવા જઈએ, તો જઈએ આપણે પ્રસાદી લેવા.
હવે પ્રસાદી લેવા જવાનું છે. તો અહીંયા
મંદિરની સાઈડ જમણી બાજુ જ ગેટ છે, ત્યાં બાપા સીતારામ ભોજનશાળા છે. જો આ ગેટે લખેલું પણ છે તો ભોજનશાળા, તો ત્યાં અમારે આ જાય છે, તો એની આપણે એની પાછળ પાછળ જાય છે. તો જાય અહીંયા ચોવીસ કલાક ભોજનશાળામાં પ્રસાદી ચાલુ હોય છે. તો અહીંયા bagdana બહુ તો આવી જ રીતે આ શેડ બનાવેલો છે. તો અહીંયા વ્યવસ્થિત રીતે બધાય લોકોને પ્રસાદી આપે છે અને ચોવીસ કલાક પ્રસાદી ચાલુ જ હોય છે. આ સાઈડ બહેનો પ્રસાદ લઈને આ સાઈડ ભાઈઓ પ્રસાદ લે. અત્યારે તો ઝાઝા માણસો નથી, કેમ કે ચાર વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ચાર વાગે, તો ઝાઝા લોકો છે નહીં. તો જો આ લાડવો અને ગાંઠિયા અને દાળ ભાત ને રોટલી ને એવું બધું પ્રસાદીમાં છે. તો જય બાપા સીતારામ મિત્રો. હવે આપણે પ્રસાદી લઈ લીધી છે ને આવી ગયા છે બહાર. તો આ લોકો શું કરે છે, તો અહીંયા જ ભજન કીર્તન કરે છે. હવે આપણે દર્શન કરી અને પ્રસાદી લઈ અને નીકળી ગયા છે ઘરે. તો જો બાપા સીતારામ મંદિર તમને અહીંથી દેખાય છે અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. તો જઈએ આપણે ઘરે મિત્રો. તો જો આ bagdana છે અને અહીંથી જાય છે ઘરે. બગદાણાથી નીકળી જઈને આ દ્રશ્ય જોવા મળ્યું. તો આમાં શેનું તમને દ્રશ્ય દેખાય છે એ તમે કમેન્ટમાં જરૂર કમેન્ટ કરી દેજો. અને જો આ દ્રશ્ય મસ્ત લોકેશનમાં મસ્ત દેખાય છે, તો આ મને તો સારું લાગ્યું, પણ તમને સારું લાગે તો તમે પણ કમેન્ટ કરી દેજો. જય માતાજી મિત્રો.
તો જો અમે ઘરે પહોંચી ગયા છે ને થાકી ગયા છે ફૂલ. તો
ઢીંગલી અમારે રિયાન્શી પણ હોઈ ગઈ છે અને આ થાકી ગઈ છે, તો આ હોઈ ગઈ છે. તો.
આજનો વ્લોગ અમારો એટલો જ હતો. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય મિત્રો.